હા, આ વખતે મારા પપ્પા મને કેટલા બધા આ કપડાં લઈ દીધા, ફટાકડા લઈ દીધા. આ જલસા એ જલસા જ છે. બા, જો મેં નવા ફટાકડા લીધા. તમે આ દિવાળીએ શું લીધું? કપડાં લીધા કે નહીં?
ના બેટા, મારે શું કરવા છે નવા કપડાં? મારે તો ઘરમાં ને ઘરમાં બેહી રહેવાનું છે, બહાર તો જઈ જવાનું નહીં. આ માળા ફેરવવાની ને ભગવાનનું નામ લેવાનું, નવા પહેરું જૂના પહેરું શું ફેર પડે બેટા મારે તો.
બા, તમે એવું કેમ બોલો છો? મને ખબર છે મારા મમ્મી તમારી જોડે ઝઘડો કરે છે કરે છે અને મારા પપ્પા જોડે બી એ ઝઘડો કરે છે અને તમને સરખી રીતના ખાવાય નહીં દેતી.
મારે શું તહેવાર જેવું હોય બેટા, હવે તો ભગવાન લઈ જાય થારું, બિચારા તારા મમ્મી પપ્પા છૂટે.
બા, ઉભા રહો, હું થોડીક વારમાં આવ્યો.
આ મારો જીવ છે ને તો નકુલમાં જ વસેલો છે, પણ એની માં છે ને મારી જોડે એને બિચારાને વાતે નથી કરવા દેતી. આ તો હું નકુલને જોઈ જોઈને તો જીવું છું, નકર હું તો ક્યારની જતી રહી હોય. મારો દીકરો બિચારો નોકરીએ જાય અને મારી વહુ મને ખાવાનું ના પૂછે અને બોલાવે નહીં, પણ મારો નકુલ છે ને મારું બહુ ધ્યાન રાખે હો.
બા, આ લો, આ તમારી માટે.
મારી માટે શું લાયો? અરે વાહ, સાડી લાયો મારી માટે. પણ નકુલ, તું સાડી ક્યાંથી લાયો?
બા, આ તો મેં મારા ગલ્લામાં પૈસા ભેગા કર્યા હતા ને, એટલે હું હે ને માર્કેટમાં આવીને સાડી લાવ્યો તમારા માટે.
અરે પણ નકુલ, તારી મમ્મીને ખબર પડશે તો તને મારશે બેટા એ.
બા, મારા મમ્મી મને મારશે ને તો હું ઘર છોડીને જતો રહીશ ને તમને લઈ જઈશ.
બધું સાંભળું છું, તું આ બધું શું બોલી રહ્યો છે? અને મમ્મી, તમે એને આવા સંસ્કાર આપો છો? હજી નાના છોકરાને તમે અત્યારે આવું બધું બોલતા શીખવાડો છો એને? અને આ બસ ચોરી કરતાય શીખવાડી દીધું, આજ બાકી રહ્યું તું આપણે. અને તને ખબર નથી પડતી આ પૈસા ચોરી કરીને લાવ્યો છે તું?
મમ્મી, મને બાએ નહીં શીખવાડ્યું. હું જોઉં છું કે તું તું તારા માટે સાડી લાવી પણ બા માટે ના લાવી, એટલે મેં લઈ દીધી બાને.
નાલાયક, બસ આવું જ હું શીખવાડું છું. મમ્મીની સામે બોલ. આ બધું તને તારા બાએ શીખવાડ્યું છે. નકરો બગાડીને મૂકી દીધો છે. અને બા બા કરતો હોય છે, બાને બધું લઈ દેવું હોય છે તારે. અમે બધી ખબર પડે, તું અમને શીખવાડીશ? સામું બોલતા શીખી ગયો છે. બધું આ ડોસીની લીધે થયું છે, એ જ તને સામું બોલતા શીખવાડે છે.
મને બોલવાનું શીખવાડે છે? તું અને પપ્પા બી એ બાની સામે બોલો છો ને, એટલે હું બી હવે તારી સામે બોલીશ.
નકુલ, તું શું બોલે છે તને ખબર પડે છે?
તમે બા જોડે કેવું વર્તન કરો છો? એમને ખાવાનું નહીં દેતા દેતા ને એમને ખ્યાલ નહીં રાખતા. હું હવે તમારી જોડે એવું જ કરીશ.
નકુલની વાત તો સાચી છે, મારે આવું ના કરવું જોઈએ મમ્મી સાથે. અને મારો છોકરો સમજી ગયો અને એ પણ એવું કહે છે કે એ પણ મોટો થઈને આવું કરશે, તો એ આવું કરશે તો મારી શું હાલત થશે? મારે મમ્મીની માફી માંગવી જોઈએ. સોરી મમ્મી, મારી ભૂલ થઈ ગઈ. સોરી નકુલ, તું હું તને ખીજવા દીધી, પણ તે મને સારી સમજણ આપી.
કશો વાંધો નહીં કિશુ, તમે બસ સમજી ગયા એટલી જ મોટી વાત છે. પણ મારા માટે તો આખી દુનિયા તમે જ છો. હું તમારા માટે તો જીવી રહી છું, નકર મારે હવે આ જિંદગી, આ ઉંમરમાં કોઈ શોખ નથી, પણ હું તમને જોઈને તો જિંદગી કાઢું છું. આ નાટક પરથી ખાલી અમે એટલું દર્શાવવા માંગીએ છીએ કે મા બાપ સાથે તમે જેવું વર્તન કરશો ને એવું ભવિષ્યમાં તમારી સાથે થશે, અને બાળક જેવું જુએ છે એવું જ શીખે છે. અને ઘરડા મા બાપને તમારી જોડે બીજી કોઈ આશા નથી હોતી, ખાલી તમે એમની જોડે પ્રેમથી વાત કરો બસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.